દર્ભાવતી તીર્થ મુકામે પર્યુષણની પૂર્ણાહુતિ બાદ આજ રોજ શોભાયાત્રા જે ખૂબ ધામધૂમથી નીકળવાની હતી એ અત્રે અહીંયા પૂર્ણ થાય છે. અહીંથી વકીલના બંગલે, વકીલના બંગલેથી લાલ બજાર, ટાવર, આસિયાના બિલ્ડિંગ થઈ અને ટાવર થઈને જૈન વાઘામાં પરત થઈ છે. એમાં હાથી, બગ્ગી, ઘોડા, રથ, બે બેન્ડ અને બહારથી પણ આમંત્રિત મહેમાનો ખૂબ સંખ્યામાં પધારેલ.
વરઘોડો કાઢવાનું કારણ શું?
આ અમારી વર્ષો જૂની પરંપરા છે. પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે આ એક અમારી શાસનની શોભાયાત્રા દર વર્ષો વર્ષ કાઢવામાં આવે છે, જે આજ રોજ કાઢવામાં આવી.
કયા કયા રથ હોય છે અંદર?
રથ અમારે ત્યાં વર્ષો જૂનો ચાંદીનો રથ છે. એ બળદગાડાથી અમે એને જોડીએ છીએ. સુપન ગાડી, જેમાં મહાવીર સ્વામી ભગવાનના 14 સ્વપ્ન અંદર ચાંદીના મૂકેલા હોય છે. એમાં ઇન્દ્રધ્વજની ગાડી પણ હોય છે, પારનું હોય છે, સુપન હોય છે, દરેક વસ્તુ એમાં સમાવેશ કરવામાં આવે છે.